જીવનમાં નાની નાની વાતોમાંથી બાપુ કંઈક આપણને માર્ગદર્શન મળતું હોય છે. તમે શિક્ષક આપણો હોય ને, નિશાળમાં ભણાવતો હોય ને, એક જ બોર્ડમાં ભણાવતો હોય, પણ એમાં એન્જિનિયર એમાં હોય, ડોક્ટર એમાં હોય, વકીલ એમાં હોય, લુખો એમાં હોય, લફંગો એમાં હોય, આતંકવાદી એમાં હોય, અને રાજા ને મહારાજા ને બધા એમાં હોય. ઓલો તો એક જ બોર્ડમાં ભણાવે. તો આતંકવાદી એમાંથી આ મોદી સાહેબ આપણે અત્યારે વડાપ્રધાન છે, મોદી સાહેબને એકલાને કોઈ ભણાવ્યા છે, એમના ભેગા બીજા નહીં ભણતા હોય તો ચમ કોઈ એમને ઓળખતું નથી? પાછા વાતો કરે મોદી સાહેબ અમારા ભણતા હતા, અમારા ભણતા, તને કોઈ હળદરે સો ગ્રામ દે એવું નથી. મોદી સાહેબ ભણતા, તું કેસીમાં ભૂંડો લાગે, તારે કહેવાય જ નહીં હું મોદી સાહેબ ભેગો ભણતો હતો. પેલી વાત જ એ, તારે બોલાતું જ નથી. અમને કેટલા એમ કે અમે આનોશન પણ લઈ ગયા હતા, આનોશન પણ લઈ ગયા હતા, બોલો હવે આવડા નો હોત તો હું ભૂખાનો મરી ગયો. શું ભલા માણા માના ને માણાની વાતો તો તમે જો, મીઠા ભરેલા માનવી આ દુનિયા છોડીને વ્યા જાય ને પછી જ બાપુ એની કિંમત થાય છે, બાકી કોઈની કિંમત થતી નથી. એ અખિલ બ્રહ્માંડના માલિક કૃષ્ણ પરમાત્માને માં ગંગાએ કીધું કે મધુસૂદન, તે મારા દીકરાને દગો કરીને માર્યો, માર્યો ને. કૃષ્ણ પરમાત્મા બોલી નથી શક્યા. અને એ વખતે માં ગંગાએ કીધું કે કૃષ્ણ, કૃષ્ણ તે શિખંડીને આગળ રાખ્યો તો, પણ એ જગ્યાએ જો કદાચ તું ઊભો હોત ને તો તને ખબર પડત કે ગંગાના ધાવણમાં કેટલી તાકાત છે, તને હોત દેખાડત મારો દીકરો. બાપુ આને જનેતા કહેવાય. ધરાવીને ધાનનો નીપજે એ કોડવીને માડું ન હોય, જેહડા જકરા નીપજે જેની જનેતા હોથલ હોય. માને ખબર હોવી જોઈએ. છત્રપતિ શિવાજી મહારાજના જીજાબાઈના ઉદરમાં હતા ને, તેથી માએ રામાયણ ને ગીતા પાઈ દીધી હતી કે મારો દીકરો મને ભગવાન આપે, દીકરી આપે, મારું સંતાન કોઈ દી માઈક આંગળું ન હોય, આની ખુમારી માને હોવી જોઈએ. પણ હવે મામાં ઠેકાણા ન હોય, ફેશન ફેશન વાણંદ પાસે વાળ કપાવે, બોલો ખુલકોડાના પૂંછડા જેવા હોય વાળ, આમ તે આમ ને આમ તેમ. હવે આમાં તારો વેતો જેવા દીકરા થાય. હે શું વાત આપણે સાઠ સાઠ વર્ષની તે ઉમરા વચ્ચે રહી રહી સબે રમતી હોય, ટબો ને ઢાસ, ટબો ને ઢાસ. હવે તારી હારીજીના મનાણા એના થઈ ગયા ઢબો ને ઢાસ. અરે બાપુ માં તો માં છે મારા રામ. મેં કીધું એમ જેટલા જેટલા સફળ પુરુષો છે ને એમાં એક એક ભગવતીઓનો હાથ છે, એક એક જોગમાં એનો હાથ છે. લખી લેજો. કોઈ જેટલા સફળ પુરુષો, હરિશ્ચંદ્ર રાજાને તારામતી ન હોત તો કોઈ ન ઓળખત, સગાળશાને ચંગાવતી ન હોત તો કોઈ ન ઓળખત, જલારામને વીરબાઈ ન હોત તો કોઈ ન ઓળખત, દેવીદાસ બાપુને અમરમાં ન હોત તો કોઈ ન ઓળખત. એક એક સફળ પુરુષની વાય બાપુ એક એક ભગવતી જોગમાં એનો હાથ છે. આ એમ આ મોટી મોટી કરતા હોય, અને તમે ઇનકોર આવો અને એમ કે અરે હાલો હાલો અમે મોજરું આવ્યા, અમને તમે બહુ હાચવા, ચા ને પાણી, મારા ઘરે રોટલા ચા પાણી સિવાય જવાય. અને હું તમને આમ ડેલામ લઈ જાઉં અને રહોડામાંથી હાણીસો લોટા મંડે ઉડવા, મારે ચિંપા જવું. હારું માણા ન હોય તો બાપુ જીવવાની મજા ન હોય. હગો હારો નો હાપડે, મિત્ર મળે જો લબાડ, પત્ની મળે જો કભાર જાતો એળે જો અવતાર, ત્રણે પખા મોળા હોય તો ગિરનાર ભેગું થઈ જવાય, જીવવાની મજા જ ન આવે ભલામાં. ભાઈબંધમાં ઠેકાણા ન હોય, હગામ ઠેકાણા ન હોય, ઘરે બૈરાનો ઠેકાણો, બહાર નો થાકેલો માણા ઘરે જાય ને થાક ઉતરી જાય. ઘરે થાક્યો હોય એ ક્યાં જાય? મને કયો, આપણે ડેલામ ગીરા કે ચા ગયા તા? અરે પણ પાણી તો પીવા દે, ચા ગયા તા, ચાય નથી ગયા, આય ને આવ્યા પાછા, આય ને આય. અમુક અમુક તો ઘરે જવાનું નામ નથી લેતા અને ઘરે હક હોય ને એમ કે ભાઈ હવે આપણે જો ઘર ઘર સિવાય હવે ઘર ભેગું થવું હો. અને અમુક અમુક ઘરનું નામ લો ને તો મને આમ આમ થવા માંડે કે ઘરે ભડકા લાગે, નામ જ નથી લેતા ઘરે દેવા. અહીંયા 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 સોટતા હોય કે બે દી બહાર હું આણ્યું કરી મજા કરી, ઘરે તો ભડકા જ છે. સારું માણા ન હોય ને બાપુ જીવવાની મજા ન હોય. હારા સંતાન, હું તો ઈશ્વર પાસે હું તો એમ કહું છું કે તમે માગો કે મારા નાથ તું પાંચ નહીં બે દે, પણ હારા દેજે. અને હારા ન દે એક તો ન દેજે, બૈરું એક તું મને દેજે જો મારા ભાગમાં હોય તો, પણ વ્યવસ્થિત દેવાનું હોય તો, નકર ન દેજે. કંઈક માગણી બાપુ એવી હોવી જોઈએ. આ તો પછી કાંઈ નહીં જેવું હોય એવું કે મારો ધુમકો ને રહી ગયા અને પછી એવા ભરાણા છે ને અમુક અમુક કીધાની વાત જ નથી. કાઉ જાજા કાગોલિયા, કાઉ જાજા કપૂત, અકડી છે મયત ભલે અકડો ભલો સપૂત. બાપુ હારો જો ગોપીચંદ ભરથરી જેવો એક દીકરો હોય ને, હાથ પેટીઓના નામ હોય. દીકરા ચાર પ્રકારના હોય, દીકરો, પુત્ર, ગગો અને છોકરો. આપણા બેઠા બધા દીકરા જ છે ને બધા, પણ એ ચારેયના ખાતા અલગ અલગ છે. અમુક અમુક વાતો તમને નહીં કોઈ કહે, મને ન બોલાવો તો ન બોલાવતા, આપણો કઈ પ્રોગ્રામથી હાલે છે એવું કઈ છે, ભગવાનની દયા છે. હું હાંસવી ન આવું એટલું મને ભગવાને આપ્યું હોય, પણ મને સાચું ન કહું ત્યાં સુધી મને હક નથી થતો. અને જોકે સાચું સાંભળે છે, બધા સાંભળે છે, પ્રેમથી સાંભળે છે. કારણ કે હું એમ કહું ભાઈ આ વ્યસન ન કરાય એ બધાને ખબર પડે છે કે ન કરાય. હું એમ કહું મા બાપની સેવા કરાય, પણ ન કરતા હોય તો એના અંદરથી આત્મા તો બાપુ એમ કે કે ખરેખર મા બાપની સેવા કરવી પડે. અને આપણે આપણા મા બાપની સેવા ન કરો તો આપણી પ્રજા આપણી કરશે. વ્યાજ છે એ ચૂકવી દેવાના છે, એમાં પછી રોદડા રોયે મેળ નથી પડવાનો. એટલે કહેવાનો મારો મિનિંગ, ચાર પ્રકારના દીકરા હોય, દીકરો, પુત્ર, ગગો અને છોકરો. દી વાળે એનું નામ દીકરો કહેવાય. આવા કઈ કામ થતા હોય ને એમાં બાપ હજાર રૂપિયા લખાવે ને દીકરો એમ કે મારા પંદરસો રૂપિયા, મારો બાપ હજાર લખાવતો ને મારા પાંચસો વધીને એનું નામ દીકરો કહેવાય. પુ નામના નર્કમાંથી પિતૃતર્પણ કરી શ્રાદ્ધ કરી મા બાપનું તારણ કરી આવે એનું નામ પુત્ર કહેવાય. ગામમાં કઈ ખરડો થતો હોય ઉભા રહ્યો મારી બાન પૂછતો હોય એનું નામ ગગો કહેવાય.
અને પી અને ધૂળમાં માથું ઘાલીને પડ્યા હોય, સટી પહેરીને માથે હુતળી બાંધીને રખડતા હોય, સમજી લેવાનું આનું નામ છોકરો કે ક્યાં ખાનામાં નામ છે એ જોઈ જોજો. હવે હરિશ્ચંદ્ર બાપુ કોકનો દીકરો, સગાળશા કોકનો દીકરો, જલારામ કોકનો દીકરો, બાપુ કેવડી ઇનામા બાપની કમાણી છે. આ જગત આખી યાદ કરે, અઢારે વરણ એને યાદ કરે. તમે વિચાર તો કરો, એમાં આ જલાની ઝૂંપડીએ તમે આજ જાઓ બાપુ, એ એમ કે કાંઈ ખાતા વગર નહીં જવાનું, બાકી રૂપિયો એકેય નહીં જો, એક રૂપિયો નહીં નાખવાનો. જલાની ઝૂંપડીએ બાપુ એમ નામ જો હરિહર હાલતા હોય તો કેવું ભજન છે. શું આપણે વાત કરીએ? તમે દાદા મેકરણને બાપુ જગ્યાએ ગયા હોય તો તમને અહીંયા ખબર હોય. અરે શું બાપુ એ જલી એ દાદો શું ભજન કરી ગયો છે રામ, શું આપણે વાતો કરી? આપણે તો મને તો એમ થાય કે એક એની મૂર્તિ હોય કે એક એની જગ્યા હોય, એક એની સમાધિ હોય, ત્યાં એક જો બાપુ આપણે એક દર્શન થઈ જાય તો આપણી જિંદગીનો બેડો પાર થઈ જાય. ભલા કહેવાનો મારો અર્થ એ છે કે આપણે જો એક સીતારામ ન બોલી શકીએ, કોઈ જીવનનો બાપુ હેતુ જ નથી. એટલા જ માટે બાપુ મહાપુરુષો કહે છે કે આ મફતમાં કાંઈ મળ્યું નથી કોઈને. એક મને ફરમાઈશ હતી મૂળદાસ બાપુની, એક એક વાત લઈ લો. મૂળદાસ બાપુ લોહારનો દીકરો, અમરેલી. બાપુ સંતની ભૂમિકા હોય, મેં હમણાં કીધું ને, એમાં નથી મફતમાં મળતા બાપુ. આપણે લઈ બૂસ મારી દઈ, કોઈ નથી દેતા, અને આવડા કોકનું દેણું ફરી દેશે. બોલો, નથી લીધા તો એ દેણું ફરે. ઈને સંત કહેવાય, એને ઈને જગત ઓળખે, ઈને પૂજે. એ મૂળદાસ બાપુ અમરેલી હાંજનું ટાણું, વાયુનો કાંઠો, લુહારનો દીકરો અને માળા કરતો હતો. એમાં એક જુવાન દીકરી કુએ પડવા આવી અને બાપુ જોઈ ગયા, અંધારું હતું. એને એમ થયું દીકરી હાલી આવે છે, અટાણે કોઈ દી આ બાજુ હોય નહીં, પણ આ કંઈક મારા ખ્યાલથી કંઈક આપઘાત કરશે એવું મને લાગે છે. બાપુએ હળી કાઢી અને બાપુએ દીકરીનું બાવડું ચાલી લીધું. એ કે હા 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 બેટા શું કામ? એ કે બાપુ મને મરવા દો, મારે મરવા છે. પણ કે શું કામ? માણા જેવો અવતાર મળ્યો છે, હું કામ ને મરવું છે? કે બાપુ મારા જીવનમાં એક ભૂલ થઈ ગઈ છે, ભૂલ કરી છે એટલે મારે મર્યા વગર છૂટકો નથી. તેથી આ ભારતનો સંત એમ કહે છે કે બેટા એક ભૂલ કરી છે અને કુવામાં પડીને બીજી કરવી છે. અને દીકરી બાપુ ચોથા આંસુએ રડવા માંડી હોય કે બાપુ શું કરવું? એ કે પણ કંઈક બોલ તો રસ્તો નીકળે ને. એ કે બાપુ મારા પેટમાં બાળક છે, બાળકના બાપનું નામ લઈ શકું એમ નથી, જો લઉં તો મને જીવવા દે, પણ હું લઈ શકું એમ નથી. બાપુ શું આની વાત આપણે કરીએ ભલામણ? એ કે તારા પેટમાં બાળક છે, એના બાપનું નામ લે તો તને જીવવા દે. એ કે હા બાપુ તો જીવવા દે, પણ હું લઈ શકું એમ નથી. તેથી આ ભારતનો સંત એમ કહેતો હોય કે બેટા તું અને તારું બાળક જો બચી જતા હોય તો કાલ અમરેલીની બજારમાં જઈને કહી દેજે કે મારા પેટમાં બાળક છે, એનો બાપ મૂળદાસ છે, કહી દેજે. જા બાપુ, કઈ સંતની ભૂમિકા છે આ? એ કે બાપુ તમે જાણતા નથી, અમરેલી તમને મારશે. એ કે બેટા તું ને તારું બાળક જો બચી જતા હોય તો અમરેલી ભલે મને મારે, અમે તો માર ખાવા જન્મ્યા છીએ, તું મજા કરીને.
અને હવારે બાપુ જાહેર થયું કે ઓલી દીકરીના પેટમાં છે તો કે મૂળદાસ છે એનો બાપ. આની આ દુનિયા બાપુ બાપુ કરતી હતી ને ઈના ઈ દુનિયા કથડા ઉપર બિહારી માથે મુંડન કરી જોડાનો હાર પહેરાવી અને અમરેલીની બજારમાં બાપુ વરઘોડો કાઢ્યો. વાય ધૂળ ને ટેફા ને ઠીકરા ને મંડ્યા ઉડવા. મૂળદાસ બાપુ ગધાડા ઉપર બેઠા બેઠા કહે છે કે વાહ ઠાકર વાહ, તે મારી માથે આજ બજાડી. પણ કે કાંઈ વાંધો નહીં, ઓલી દીકરીને એનું બાળક તો બચી ગયા ને, એનો પાવર હોવો જોઈએ. રામ, તમે એક એસટીમાં ચડો ને, તમને જગ્યા મળી ગઈ હોય અને કોઈ વૃદ્ધ બાપા ચડે, કોઈ બેન દીકરી ચડે, કોઈ છોકરું ચડેલી બેન ચડે, તમે ઊભા થઈને એને જગ્યા આપી દો ને, તમે ઊભા રહ્યો તોય તમને થાક ન લાગે. શું કામ એ જગ્યા આપવાનો નશો તમને થાક ન લાગવા દે. ભલે બેઠી મારી બેન બેઠી છે ને, મા બેઠી છે ને, એનો પાવર હોવો જોઈએ. એટલે મહાપુરુષો ચિત્તની શાંતિ, મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રોજ અને ટાઢિયા તાવની ટાઢ એટલું માલિકોથી આવે. મૂળદાસ બાપુ કે આવડા ભલે રાજી થાવ, ઓલી દીકરીને એનું બાળક તો બચી ગયા, આ ભલે બિચારા આનંદ કરતા. અને એ અમરેલીએ જાકારો આપ્યો કે હવે આ નહીં, એ ઠેબી નદીના હામા કાંઠે બાપુ છાપ સાપરું બનાવ્યું. એ દીકરી એ ભેળી છે. મૂળદાસના પત્ની વેલુબાઈ એ પણ ભેગા છે. વેલુબાઈ મૂળદાસ બાપુને કહે છે કે આ દુનિયાને પુગાય છે, તમે આવું કરો છો તે? એ કે દુનિયાની આપણે જરૂર નથી, આપણે કોકના દુઃખને જો ટાંટિયા આંબે ને તો ભાંગવું એ આપણો ધર્મ છે. કાલ મારો ઠાકર જે કરવું છે એ કરશે. અત્યારે તો આ બચી ગઈ ને, અત્યારે આ મરી હોત ગઈ હોય. એ ઝૂંપડામાં રહે છે બાપુ, બટકું રોટલાની જરૂર તો પડે. હવે ગામ તો કોઈ દે એમ નથી. જામનગર શેઠ અમારા દરબાર, એને આ મૂળદાસ બાપુની કંઠી બંધાવીને ઉડતી ઉડતી વાત એ જામનગર દરબારે સાંભળી કે બાપુએ તો આવું પાપ કર્યું, અહીંયા વગર વિચારી કંઠી તોડી નાખી. નજરે જોયેલું ખોટું હોય, સાંભળેલું નહીં, નજરે તમે જોયું હોય તો ખોટું પડે. એ દરબારે અહીંયા કંઠી તોડી નાખી. આ મૂળદાસ બાપુને વિચાર આવ્યો કે આ જગત નો સમજે કે ઓલો ગમે એમ તો રાજા છે, અહીંયા હું જઉં અને એની પાસે વાત કરું. અને બાપુ અમરેલીથી દ્વાર પોરબંદર જામનગર જવા માટે નીકળ્યા અને દરબારગઢમાં આવ્યા. અને દરબારગઢમાં આવીને કહે છે કે મારે બાપુને મળવું છે. બા સાહેબે કીધું બાપુ તો ઘરે નથી. તો કે ક્યાં ગયા? એ કે અમારે ગામનું મોટું મંદિર છે, અહીંયા બધા મોટા મોટા મહાપુરુષો આવ્યા છે, સંતો આવ્યા છે, અહીંયા કંઠી બંધાવા ગયા છે. એ કંઠી બંધાવા ગયા ને ભાઈ માથે આપ ફાટ્યો હો, ઘરે તારી ભલી થાય, દરબારે મારી કંઠી તોડી નાખી. પણ કે કાંઈ વાંધો નહીં, એને મળ્યા સિવાય મારે જવું નથી. એ દરબારગઢથી મોટા મંદિરે જાય. રસ્તામાં એક પ્રસંગ બન્યો, એક મરેલી બિલાડી પડી હતી, બચડા દૂધ વગરના ટળવળતા હતા. આ જોયું કે કૂતરાએ કોકે મારી નાખી, એની મરેલી બિલાડીને ઝોળીમાં નાખી અને બાપુ આવ્યા હોય ડાયરા.